તો મિત્રો જુઓ, દ્વારકાની ધજા લહેરાઈ રહી છે. જુઓ, વિડીયોમાં બનાવી રહીજો. જય દ્વારકાધીશ. કેમ કે આપણે બહુ દૂર છીએ એટલે એટલું બધું ઝૂમ કરીને વિડીયો બનાવવો પડ્યો છે. તો જૂની ધજા હતી એને ઉતારતા હોય એવું લાગે છે. હવે બસ ઉતારી લીધી છે ને હવે નવી ધજા ચડાવે છે. વિડીયોમાં બનાવી રહેજો. જય દ્વારકાધીશ. માંગો વીસ આપે ત્રીસ, ઈ દ્વારકાધીશ. બહુ ઝૂમ કર્યું છે એટલે ભાઈ હાથ હલ્લે છે, માફ કરજો. જુઓ, આટલી ઊંચાઈ રહેવું એ પણ એક ભાઈ, આ તો દ્વારકાધીશની દયા હોય તો થાય આ બધું, નકર કાંઈ ન થાય. હા, અહીંયા થોડાક અધર રહે ને તો એટલો પવન લાગે. તો એ વિચાર તો કરો, એને પવન કેટલો લાગતો હશે એને અધર એમ. તો બીજી ધજા ચડી રહી છે. વિડીયોમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ લખી દેજો. રિઝલ્ટ તો ચોખ્ખું કર્યું છે થોડુંક આપણે, પણ વધારે ભાઈ થોડુંક ઓલું છે એટલે એની હિસાબે થોડીક તો તકલીફ રહે જ તે. જો બગલા પણ કેવા ઉડીને જાય છે. બસ તો બન્યા રહેજો ભાઈ. બે ને અઢી મિનિટનો તો વિડીયો થઈ ગયો છે કમ્પ્લીટ. બસ હવે ધજા જો. હાલો, બીજા ભાઈ એક આપવા આવ્યા હોય એવું લાગે છે જોયામાં અહીંથી તો. આમ તો નથી દેખાતું પણ મોબાઈલમાં એટલું દેખાય છે.
હાલો ભાઈ, બીજી ધજા ચડે છે. કમેન્ટમાં લખી નાખજો જય દ્વારકાધીશ. માંગો વીસ આપે ત્રીસ, એ દ્વારકાધીશ. થોડાક દર્શનાર્થી છે એના હિસાબે ભાઈ બધા આય જાય આય જાય કરે છે, એમાં થોડુંક ડિસ્ટર્બ થાય છે, પણ કશો વાંધો નહીં, કેમ કે બધા દૂરથી દ્વારકાધીશના દર્શન કરવા આવ્યા હોય છે.
નોર્મલી હે બોલ. એ ભેંડી લઈ લેતા જે ખાવું હોય.
દાદા શાહ સાંભળ્યું?
બહુ હલાઈ ગયું કા.
બસ હાલો, ધજા આપી દીધી છે હવે.
ના, એ નહીં જોવું, નહીં જોવું.
હાલો, જય દ્વારકાધીશ.
હાલો ફરકાઈ ગયું.
હાલો, ધજા બસ ટૂંક સમય જ છે હવે.
ફરી ગઈ.
હજી હજી નથી ફરકી, નથી હજી નથી ફરકી હજી.
ના શર્ટ શું યાર.
એ શેડો છે ધજાનો.
કાનાન મળવાનું છે, દરિયા જઈને જ મળવાનું.
હાલો, જય દ્વારકાધીશ.
ના ભાઈ, દ્વારકા જ.
જો ભાઈ એટલી ઊંચાઈ ઊભું રહેવું એટલે જેવા તેવાનું કામ છે. આ તો આપણે કેટલું કેટલા ઝૂમિંગ કરેલું છે, આપણે એટલા તો દૂર હું પણ છું.
પત્ની સુવાની હા, બે બનાવી, બે બનાવીને
તમે જોઈ જ રહ્યા છો. જો હવે હાલો ધજા સડી છે.
મગાઈ લેવું
જોવા આટલું બેલેન્સ રાખવું એટલે આ તો કોઈક ભગવાનની કૃપા હોય તો થાય આ બધું, નકર કાંઈ ન થાય હો ભાઈ.
બટાકાનું શાક
સોનાની નગરી વાળો હે દેવ મારો દ્વારકા વાળો ઠાકર તારી.
દેખાય કમ્પ્લીટ નહીં. હવે ફરી આવીશું ને.
મન બધા હુઈ ગયા હે, પછી બધા હવામાં આવશે, બધા અમે આયા.
હાલો ભાઈ, હવે જો ફૂલડા કદાચ દેખાય તો દેખાય.
રાતે લે ચકુ, તાર મમ્મી જોડે વાત કર.
મેં તો ઘણી મહેનત કરી છે, કેમ કે
વાત કરતા મમ્મી જોડે.
લે, આ બાજુ આઈ જે વાત કર.
બહુ મહેનત કરી છે, પણ હવે તે છતાંય જોવું તમને આમ એકદમ, કેમ કે હું ઠેઠ શું ગોમતી ઘાટના દરિયાની દરિયો જે આવ્યો છે, આપણે
મેગી ખાઈ ખવડાવું લે હેડો તમે.
ઓલો કિલ્લો છે, દીવા દાંડી છે, ત્યાં ઠેઠ સૌ ભાઈ હું. અને ત્યાંથી હું અત્યારે
જા મારી બેન લઈ જાઓ જાઓ.
વીડિયો બનાવું છું જે દીવા દાંડી છે ને ત્યાંથી.
પપ્પાને કે આપા બે જે એક ફોટો પાડી
ઓલરેડી છ થી સાત મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે.
મારી લે, મારા પપ્પાનો ફોટો પાડી.
અરે ભેલા ભેલા,
મોબાઈલ ફોકસ લાય મેરા. કઈ દો હોય મેગી નું કે હવે કહી દે ને અહીં જો હોય તો. ચકુ ચશ્મા લે.
अच्छा, मीटर साढ़े आठ सौ रुपये मीटर इंक्लूडिंग जीएसटी.
દરિયો આવે એવું લેજે હા કે.
मैं बता रहा हूँ। अभी ये ग्राउंड में है, दिक्कत हो रही है।
જય દ્વારકાધીશ. ઓલરેડી જો તમને દર્શન કરાવી દીધા છે, જોઈ લેજો ભાઈ. અત્યારે આ બીજી ધજા ચડી ગઈ છે ભગવાનની. જો જય દ્વારકાધીશ. આ ઠેઠ દીવા દાંડી પાસેથી આપણે વીડિયો બનાવ્યો છે ઝૂમ કરી. જો તે છતાં હજી થોડુંક આપણે જે ઝૂમ કરી દઈએ છીએ. હાલો, આટલું કમ્પ્લીટ જે થયું એ થઈ ગયું, હવે ઝૂમ નથી થાય એમ ભાઈ. જો જય દ્વારકાધીશ.